હિન્દુ ધર્મમાં વ્રતનું ઘણું મહત્વ છે અને તેના કેટલાક નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે, જેથી વ્રત ખંડિત ન થાય. આ નિયમોમાંથી એક નિયમ મીઠા સંબંધિત પણ છે, જે અનુસાર ઉપવાસમાં સામાન્ય મીઠાનું સેવન કરવાની મનાઈ હોય છે અને સિંધવ મીઠાનો જ ઉપયોગ કરવાનો હોય છે. આ સ્થિતિમાં મનમાં પ્રશ્ન એવો થાય કે સિંધવ મીઠાનો જ ઉપયોગ શા માટે કરવામાં આવે? તો તમને જણાવી દઈએ કે તેની પાછળ ધાર્મિક જ નહીં પરંતુ સ્વાસ્થ્ય સંબંધિત કારણ પણ છે. સિંધવ મીઠામાં રહેલા પોષક તત્વ શરીર માટે જરૂરી છે અને તેનાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. સિંધવ મીઠામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ જેવા જરૂરી ખનિજ હોય છે, જે વ્રત દરમિયાન શરીરને સંતુલિત રાખવાનું કામ કરે છે. વ્રત દરમિયાન સાબુદાણા, કટ્ટુનો લોટ, ફળ અને સૂકા મેવા જેવો આહાર લેવામાં આવે છે. આ ભારે ખોરાક સિંધવ મીઠા સાથે લેવામાં આવે તો સરળતાથી પચી જાય છે. સિંધવ મીઠામાં સોડિયમ ઓછું અને પોટેશિયમ વધારે હોય છે, જે ઇલેક્ટ્રોલાઇટ્સનું સંતુલન જાળવવામાં મદદ કરે છે અને શરીરને એનર્જી આપે છે. સિંધવ મીઠું હૃદય અને બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યા ઘટાડવામાં પણ મદદ કરે છે. આયુર્વેદ અનુસાર સિંધવ મીઠું શરીરને ઠંડુ રાખે છે.